નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં સતત વધી રહેલા હાર્ટ એટેક અને તેનાથી થતા મોતના કિસ્સા ચિંતા વધારી છે. નાની વયે હાર્ટ એટેકના કેસ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. કોરોના બાદ નાની વયે આવતા હાર્ટ એટેક અને તેનાથી થતા મોતનો સિલસિલો થંભવાનું નામ નથી લેતો. ત્યારે મિત્રો, રાજ્યમાં દરરોજ સરેરાશ એકથી ત્રણના હાર્ટ એટેકના કિસ્સા બની રહ્યા છે. રાજકોટમાં વધુ એક અઢાર વર્ષીય યુવાનને હાર્ટ એટેકના કારણે અચાનક મોત થતાં પરિવારમાં લોકો સસ્તબંધ છે અને મિત્ર ઇન્ડોચ બાથરૂમમાં હાર્ટ એટેક આવી જતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે બાથરૂમમાં ઢળી પડ્યો હતો અને પરિવાર લોકોએ મિતને તાબડતોડ હોસ્પિટલ પહોંચાડ્યો હતો, પરંતુ દુર્ભાગ્ય તેની જિંદગી ન બચાવી શક્યા અને તબીબોએ તેને મૃત જાહેર કર્યો. મિત મોરબી રોડ પર આવેલી સેટેલાઇટ ચોકમાં મુંબઈ સિલ્વર એપાર્ટમેન્ટમાં પરિવાર સાથે રહેતો હતો અને મુંબઈ રહીને કોલેજમાં અભ્યાસ કરતો હતો. હાલ રજાઓ હોવાથી પરિવાર પાસે રાજકોટ આવ્યો હતો. બે મહિનાની રજા પડતા યુવાન ચાર દિવસ પહેલા રાજકોટ આવ્યો હતો અને આશાસ્પદ યુવાનનું મૃત્યુ થતાં પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.